આ વખતની ધુળેટી ઉપર તમારું ઘર કે ફળિયું નહીં બગડે, રસોઈની માથાકૂટ પણ તમારે નહીં રહે. કારણ કારણ કે SM WATER PARK આપના માટે લાવ્યું છે એક વિશેષ પ્રકારનું ધુળેટી સ્પેશિયલ આયોજન. આરબી ન્યૂઝમાં આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. એડ્રેસ એડ્રેસ તો ખૂબ જાણીતો જ છે ને. આપણે રવાપર પછી જે એસપી રોડ આવે છે એ એસપી રોડ ઉપર જ આવેલું SM WATER PARK.
હા, આ ધુળેટી SM WATER PARK આપણી માટે લાવ્યું છે સ્પેશિયલ બમ્પર ડિસ્કાઉન્ટ. પિસ્તાલીસથી વધુ રાઈડોનો આનંદ તમે તમારા ફેમિલી સાથે સવારના દસથી સાંજના પાંચ સુધી લઈ શકો છો. સાથોસાથ તમે ભરપેટ ભોજનનો આનંદ પણ ફેમિલી સાથે લઈ શકો છો. કલરની ચિંતા તમારે નથી કરવાની, કલર પણ અમે આપીશું તદ્દન જેટલો જોઈએ એટલો ફ્રી, ફ્રી ને ફ્રી.
એ સિવાય પણ આપના માટે ઘણું બધું નવું SM WATER PARKની અંદર હમણાં નિર્માણ કરવામાં આવ્યું છે. તો હમણાં નવું શું શું બનાવ્યું એના વિશે કયો ને.
હમણાં નવામાં અમે અહીંયા મેરેજ હોલ ચાલુ કર્યો છે, એસએમ મેરેજ હોલ, જેમાં પણ જમવાનો પણ નોખો હોલ છે, એ પણ સાડા સાત હજાર ફૂટનો છે અને મેરેજનો પણ સાડા સાત હજાર સ્ક્વેર ફૂટનો છે.
હા હા હા, ઓહો, સેપરેટ અલગ અલગ જ.
અલગ અલગ જ સેન્ટર એસી બંને.
અને એસી વાળો કે નોન એસી? સેન્ટર એસી, ટાટા ટાટા થાય ને ગરમા ગરમ ખાય.
એ સિવાય મોરબીની મોટી સમસ્યા જેમ કે પાર્કિંગ, અમારે ત્યાં પંદરસો ગાડી સમાય એવડું મોટું પાર્કિંગ પણ છે.
હા હા હા, રેડી કહેવાય. લ્યો, એ સિવાય વિશેષ કઈ મોરબીના લોકોને આપ કહેવા માંગતા હોય તો?
એ સિવાય એસએમ હોટલ પણ ચાલુ છે ત્રણસો ને પાંસઠ દિવસ, તેથી તમે તમારા ફેમિલી સાથે અહીંયા ભોજન માણવા પણ આવી શકો છો. એ સિવાય તમે તમારા પ્રસંગો કરતાં પહેલાં અમારા હોલની મુલાકાત લેવા આવી શકો છો. અને હા, તમે અમારા ધુળેટીના પ્રોગ્રામમાં ફેમિલી સાથે આવો એવું અમારું ભાવભર્યું આમંત્રણ છે.
અને હા, એની સાથે ખુશીના સમાચાર પણ છે. અહીંયા બનતા રૂમો ડિલક્સ, સુપર ડિલક્સ, સ્વીઝ અને ફેમિલી રૂમ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. તો હવે રહેવાની પણ તમારે ચિંતા નથી કરવાની. તો બસ આ આમંત્રણનો સ્વીકાર કરીને આ વખતની ધુળેટી પર SM WATER PARKની અંદર સ્પેશિયલ સેલિબ્રેશન કરીને આપણે મનાવીએ. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો હતા અમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.